તો આજે પાલનપુરની અંદર આવ્યા છીએ. પાલનપુરની અંદર સરસ મજાના રામદેવ પકોડા કરીને ફેમસ છે અને આબુ રોડના ફેમસ એવા અહીંયા આગળ પાલક પકોડા કહી શકાય. અને એવું આપણી સાથે અહીંયા આગળના ઓનર છે ગોવિંદભાઈ. અમારા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તમારું નામ શું છે? અને બરોબર, અને ક્યાંથી આવો છો?
મારું નામ ગોવિંદ કુમાવત છે. અમે આબુ રોડથી આવ્યો છું. અમારી પુરાણી બ્રાન્ચ આબુ રોડમાં જ છે.
બરોબર, એ કેટલા ટાઈમથી છે?
અમે ચાલીસ વર્ષ થઈ ગયા.
ત્યાં ચાલીસ વર્ષથી ચાલુ છે.
હા,
અચ્છા, અને શું શું અહીંયા આગળ આપણા રામદેવની અંદર મળે છે પકોડાની અંદર?
પાલક પકોડા છે, સમોસા છે, કચોરી છે, મરચી વડા છે, બધું રાજસ્થાની આઈટમ છે.
બરોબર, અને રબડીને કોઈ બનાવો છો?
હવે રગડીમાં બી ચાલુ કરવાની છે.
ચાલુ કરવાની છે. અચ્છા, અને બે શાખા છે, કઈ કઈ જગ્યાએ છે?
એક તો આબુ રોડમાં છે, બ્રિજના નીચે ચેકપોસ્ટ.
બરોબર, આબુ રોડની અંદર.
બી હા,
અને આપણા અહીંયા આગળ પાલનપુરની અંદર?
આ બીજી શાખા છે પાલનપુરમાં ન્યૂ બસ પોર્ટ, બેચરપુરા રોડ માટે.
બરોબર. અને ગોવિંદભાઈ, આપણા વ્યુઅર્સને એડ્રેસ ફૂલ કહી દો, કયું એડ્રેસ આપણું કહેવાય અહીંયા આગળ પ્રોપર?
અહીંયા પ્રોપર એડ્રેસ છે new bus port, Becharpura road, Palanpur.
બરોબર. તો ભાઈ પાલનપુરની અંદર ગમે ત્યારે તમે આવો તો અહીંયા આગળના સરસ મજાના રામદેવ પકોડા કરીને આબુ રોડના ફેમસ પાલક પકોડા છે, તો અહીંયા આગળનો ટ્રાય કરજો. બહુ સરસ એવા સરસ મજાના પાલક પકોડા બનાવે છે. કેટલાની ડીશ હોય છે અહીંયા આગળ?
આ પાંત્રીસ રૂપિયા છે.
પાંત્રીસ રૂપિયાની ડીશ હોય છે. અચ્છા, અને એની અંદર આઈટમ બધી કઈ કઈ નાખો છો પાલક પકોડાની અંદર?
છે ચટણી, હરી ચટણી છે, મીઠી ચટણી છે, બધું ના નાખીને આપી દે, દહીં વગેરે.
બરોબર, અને ફૂલ ડીશ આવે એમ ને, ભરાઈ જાય પેટ એવું?
હા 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 પેટ ભરી ભરાય નાખે.
બરોબર. નોખો નોખો.
આ પુદીનાની ચટણી છે.
આ પુદીનાની ચટણી છે ને?
હા,
બરોબર. અને આ રહી
આ મીઠી ચટણી છે આમલીની.
આંબલીની મીઠી ચટણી આવે.
હા, ઓ દહીં છે.
બરોબર. આ દહીં આવે.
હા
અચ્છા, અને આ બધું અંદર આવ્યો હોય ને?
હા,
બરોબર. અને આપણી ડુંગળી આવી ગઈ છે ને?
ડુંગળી છે, પાલક પકોડા છે.
બરોબર. અને બીજી બી આઈટમ છે અહીંયા.
આને સાથે એક પાવ આપીશું.
એક પાઉ આવે.
હમ.
અચ્છા,
આ કઢી.
કઢી છે.
હા,
બરોબર. પાલનપુરની અંદર આવ્યા છીએ અને પાલનપુરના ફેમસ એવા કઢી પકોડા ખાવા માટે આવ્યા છીએ. આ છે સરસ મજાના કઢી પકોડા અને અંદર સરસ મજાના મસાલા નાખ્યા છે અને બીજી ત્રણ એક ચાર જાતની અંદર બધી ચટણી નાખેલી છે. કઈ કઈ ચટણી છે આપણી?
મીઠી,
મીઠી ચટણી છે અને તીખી ચટણી છે પુદીનાની, બરોબર.
આ તીખી ચટણી છે પુદીનાની.
અને ઉપર ડુંગળી હળદર નાખી છે અને એમનો મસાલો છે ને સ્પેશિયલ સ્પેશિયલ મસાલો છે અને સ્પેશિયલ કહેવાય કે આબુ રોડના ફેમસ એવા છે. આબુ રોડમાં ઘણા ચાલીસ પચાસ વર્ષથી શોપ છે અને અહીંયા આગળ પાલનપુરમાં એમનું સરસ અહીંયા આગળ કઢી પકોડા બનાવે છે. ટેસ્ટ બહુ ગજબ છે. અને ડીશના કેટલા હોય? ડીશના ક્વોન્ટિટી બહુ વધારે આપે છે અને ટેસ્ટ તમને અહીંયા આગળ મળી જવાનો છે. જે ખાવાના રસિયા હોય એમને વિડીયો વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને એમને પણ ખબર પડે અને પાલનપુરની અંદર આવીને અહીંયા આગળ જમી શકે. આબુની અંદર જે મેન આબુ છે ત્યાં આગળ જેમ કીધું એમ કે ચાલીસ વર્ષથી એમની શોપ છે અને પાલનપુરમાં પણ અહીંયા આગળ સરસ મજાના રામદેવ કરીને અહીંયા આગળ કઢી પકોડા બનાવે છે અને સરસ એવો ટેસ્ટ આપે છે. તો ભાઈ પાલનપુરની અંદર તમે પણ આવો તો અહીંયા આગળના વિઝિટ કરજો. રામદેવ પકોડા કરીને છે અને સરસ મજાના પકોડા બનાવે છે અને ગરમા ગરમ આપે છે અને ટેસ્ટ તો ભાઈ બહુ સરસ ટેસ્ટ આપે છે, લાજવાબ ટેસ્ટ હોય છે. અને તો વિડીયો જે ખાવાના રશિયા એમને શેર કરજો વધુમાં વધુ, જેથી કરીને એમને પણ ખબર પડે. અને પાલનપુરની અંદર સરસ મજાનું અહીંયા આગળ સરસ મજાના પાલક પકોડા મળે છે, તો આવજો અને ટ્રાય કરજો.